નમસ્કાર દર્શક મિત્રો હું છું શિવાની આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા વોઇસ ગુજરાતી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સંચાલિત વાડીલાલ સારાભાઈ એટલે કે વીએસ હોસ્પિટલમાં ટ્રાયલમાં ત્રણ વ્યક્તિના મોત નિપજ્યા છે એવો કોંગ્રેસનો આક્ષેપ છે આ સમગ્ર મામલે ઇમરાન ખેડાવાલાનું નિવેદન સામે આવ્યું છે આવો સાંભળીએ શું કહી રહ્યા છે ઇમરાન ખેડાવાલા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં આજે મેં કમિશનરશ્રી અને મેયરશ્રીને પત્ર લખ્યો છે છેલ્લા બે ત્રણ દિવસથી આપ જોઈ રહ્યા છો કે જ્યારે સંકલન સમિતિની મિટિંગ હતી ત્યારે પણ મારી રજૂઆત હતી કે વીએસ હોસ્પિટલના અંદર જે પ્રમાણે મેડિકલ ક્લિનિકના જે ટ્રાયલના પ્રમાણે લોકોના ઉપર પરીક્ષણ કરી કરવામાં આવી રહ્યું છે જે દવાઓ મોટી મોટી કંપનીઓ દવાઓ બનાવે છે ફાર્માસિસ્ટ કંપનીઓ છે દવા બનાવે છે અને જે દર્દીઓ પર પરીક્ષણ કરવામાં આવે છે તેવી ગંભીર ફરિયાદ અમને મળી હતી તેના અનુસંધાનમાં અમદાવાદ મ્યુનિસિપલ શ્રીને મેં પત્ર લખ્યો હતો કે ભાઈ આના અંદર તમે તપાસ થવી જોઈએ અને તપાસ કરીને જે પણ કસૂરવાર લોકો છે તેના પર એક્શન લેવા જોઈએ કમિશનરશ્રીએ નવ ડોક્ટરોને તેમાંથી તપાસ કર્યા પછી નવ ડોક્ટરોને તેમણે સસ્પેન્ડ કર્યા છે પરંતુ મારે કમિશનરશ્રીને એ કહેવાનું કે આટલા મોટા કૌભાંડના અંદર મુખ્ય સૂત્રધાર કોણ છે આટલી મોટી મોટી કંપનીઓ જ્યારે દવા બનાવતી હોય અને ગરીબ દર્દીઓ પર તેનું પરીક્ષણ કરવામાં આવે અને જ્યારે એ પરીક્ષણ કર્યા પછી તેના સગાને કે તેના દર્દીને એ પણ ખબર નથી હોતી કે આ કઈ કઈ જાતની દવા એને મળી હતી એટલે હું સમજુ છું કે જ્યાં જે પ્રમાણે ખ્યાતિ કાંડ થયો છે એ પ્રમાણે અમદાવાદ હોસ્પિટલના અંદર વાડીલાલ હોસ્પિટલના અંદર પણ એક મોટો કાંડ છે આના અંદર જે પ્રમાણે કરોડો રૂપિયાનું જે ડૉક્ટરોએ પેકેજ લીધા છે મોટી મોટી કંપનીઓ પાસેથી જે જે એમણે પેકેજ લઈને વિદેશ પણ ગયા છે તેવી જાણકારી અમારા પાસે છે એટલે અમદાવાદ મ્યુનિસિપલ શ્રીને અને મેયરશ્રીને મારી વિનંતી છે કે વાડીલાલ હોસ્પિટલના અંદર જે પ્રમાણે એ સમયમાં કોર્પોરેટરના સેવા આપતા હતા કોર્પોરેટરો તો અત્યારે બીજેપીના સત્તા છે બીજેપીના કોર્પોરેટરો ત્યાં જતા નથી મારે કમિશનર શ્રીને અને મેયર શ્રીને પત્ર લે એટલા માટે લખવો પડ્યો કે તમે અમને સત્તા આપો કે અમારા કોંગ્રેસના કોર્પોરેટરો છે સવાર અને સાંજ બંને ટાઈમ જશે અને જે સેવા આપવાની છે એ ફ્રીમાં કોઈ પણ જાતના પગાર કે ભથ્થા લીધા વગર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની વાડીલા હોસ્પિટલના અંદર અમારા જે પણ કોર્પોરેટરો છે કોંગ્રેસના કોર્પોરેટરો છે સેવા આપશે બીજો પત્ર મેં મુખ્ય ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રીને પણ લખ્યો છે કે જે આની તપાસ થવી જોઈએ જે ફાર્માસિસ્ટ મોટી મોટી કંપનીઓ છે જે દવા બનાવે છે અને જે ડોક્ટરો એના સાથે સંકળાયેલા છે બીજી એવી અમદાવાદની અંદર બીજી ઘણી બધી હોય આખા ગુજરાતના અંદર આખા ગુજરાતના અંદર સરકારી હોસ્પિટલોના અંદર પણ આ પ્રકારનું કોઈને કોઈ જગ્યાએ થતું હોય તો તેની પણ તપાસ થવી જ જોઈએ અને જે ગરીબ લોકો છે જે ભરોસો અને વિશ્વાસ સરકારી હોસ્પિટલ પર રાખી રહ્યા છે તેનો વિશ્વાસ મજબૂત થાય અને જે હોસ્પિટલોના અંદર જે લોકો સેવા લેવા આવે છે તે હંમેશા સેવા લઈને સાજા થઈને જાય તેવી ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીશ્રીને પણ મેં અપીલ કરી છે અને જે કસૂરવાર સામે એફઆઈઆર દાખલ કરો અને એના પર તાત્કાલિક એક્શન લો તેવી રજૂઆત મારી આજે ગુજરાત રાજ્યના këmë të djetës një përkrici.